જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. જો અમારે છે ને અહીંયા ઠંડી આવી ગઈ, બહુ ઠંડુ થઈ ગયું છે. આજે મેં કીધું કેમ એટલી બધી મને ઠંડી લાગે છે, પણ બહાર આવું છું ને તો એકદમ ઠંડુ ઠંડુ છે વાતાવરણ. ઓ my God, વિચારમાં પડી ગઈ. મેં કીધું આજે કેમ એટલું બધું મને ઠંડી લાગે છે. સારું થયું આજે સાલ પણ લીધી, ટોપી પણ પહેરી, કે મને ખબર હતી કે આજે છે ને બહુ જ વેધર ઠંડુ છે આજે. સારું થઈ જો આવી રીતે વિન્ટર આવે ને એટલે અમે ટોપી પહેરી લઈએ, સાલ પહેરી લઈએ ને હવે આપણે જઈએ છીએ મંદિરે સભામાં, નવા વર્ષની પહેલી સભા. ચાલો મહારાજ અમારી સાથે દયાળુ, રિવર્સ કરી લઈએ ગાડી આપણી, બરાબર. સ્કૂલ હોલિડે છે આજે, પાછો સેટરડે સન્ડે છે, આજે છે સેટરડે. વાગ્યા છે 5:18 થઈ, 19 મિનિટ થઈ છે. તમને ટાઈમ પણ બતાવી દઉં, 5:18 એટલે કે 5:19 મિનિટ્સ પાસ્ટ. ચાલો હવે આપણે જઈએ છીએ મંદિરે. તો આ દિવાળીનો નવો વ્લોગ જ કહેવાય આપણો, પહેલો વ્લોગ કહેવાય. હજી દિવાળીનો એક વ્લોગ આવવાનો છે પછી, એટલે આના પછી પહેલાંનો અન્નકૂટનો વીડિયો. અન્નકૂટનો વીડિયો તમને ગમ્યો? અમે અન્નકૂટનો વીડિયો મૂક્યો તો તમને ગમ્યો? ના ગમ્યો હોય તો પ્લીઝ જોઈ લેજો, બહુ જ મસ્તનો વીડિયો મૂક્યો છે અમે. ઓકે, સ્વામિનારાયણ ભગવાનની જય, ગુરુ પંકસા મહારાજની જય, મોહનસા મહારાજની જય. આપણે છે ને 2 મિનિટ અહીં ઊભી જાય, કેમ કે છે ને 2 મિનિટ તમારી સાથે વાત કરી લો. જોઈ લઉં મારું ટીશ્યુ અહીંયા છે કે નહીં, કિચન પેપર કે હવે છે ને વિન્ટર આવશે ને ટીશ્યુ જોશે. ચાલો મહારાજ, અમારે ખરેખર ને અહીં ઠંડી હોય હો. કોઈ એમ ના કહેતા કે લંડન બધું ઇઝી છે, લંડન કંઈ ઇઝી નથી. ઓકે, લંડન not easy. ચાલો હવે આપણે જઈએ છીએ મંદિરે. ઓકે, ખબર નહીં કેમ આંખમાં પડ્યું છે, હવે શું પડ્યું આઈરોનો કંઈ નહીં, કે કચરો પડ્યો છે પણ ખબર નથી શું પડ્યું છે. હીટર ગરમ કર્યું છે, એટલે કે ગાડી ગરમ કરી છે, એટલે કે ગાડીનું હીટર ચાલુ કર્યું છે. થોડું શું કહેવાય, થોડી ગાડી ગરમ થાય ને તો પછી વાત કરવાની ઈચ્છા થાય કે ખરેખર ઠંડુ થઈ ગયું છું, ખરેખર મારી ગાડી ઠંડી છે. ચાલો આજે એક નાઇસ ભજન સંભળાવી દઈ ને આ વિડીયો એક દિવસ મોડો આવશે તો માફ કરજો.
રવિવારે આ વિડીયો આવશે, શનિવાર જતો રહ્યો હશે. 6થી 7:30 અમારી બર્મિંગહામ મંદિરે, અમારા બર્મિંગહામ મંદિરે સભા હોય 6થી 7:30, એટલે પ્લીઝ આવજો યાર. પહેલાં તું ધીરો આવજો, પાછળથી ભલે તું આવ. ચાલો, હું હવે ટર્ન કરી લઈએ આપણી ગાડી ને આપણે ઊભા રહીએ, બરાબર? ચાલો, અમે જઈએ, હવે ટર્ન કરીએ. હવે આપણે ફરીથી ટર્ન કરીએ, રાઈટ? ત્યાં સુધીમાં તમને મસ્તનું એક ભજન સંભળાવી દઈશ, રાઈટ? કે સ્કૂલ હોલિડે છે ને, એટલે બધા હોલિડેમાં ગયા હશે, બરાબર? ઓ, મારા નીલકંઠવર્ણી મહારાજ તમને દેખાય છે? હું વાત છે, જુઓ. મારો ફોન સાઈડમાં હટી ગયો છે, એટલે આપણે ફરીથી ઊભું રહેવું પડશે. હો ને, એક મિનિટ ઊભા રહીએ ને પછી ફોન સરખો આપણે કરીએ ને પછી એક નાઇસ ભજન સંભળાવી દઈએ. ઘણો ટાઈમથી ભજન આવ્યું નથી, એટલે ભજન સંભળાવી દઈએ તમને બધાને. સાચી વાત, યસ, ઓફકોર્સ. આપણે અહીંયા ઊભા રહીએ ને તમને બતાવીએ કે બારે તળાવ બહુ જ મસ્તનું છે. એક મિનિટ હો, બતાવી દઉં. જો, આપણે ઊભા રહીએ. હા, હવે એન્જિન કરીએ બંધ. તળાવ અત્યારે આ લોકો એકદમ ક્વાઇટ હોય, શાંતિ હોય, રાઈટ? એકદમ શાંતિ છે. મારા નીલકંઠવર્ણી મહારાજને ઠંડી લાગતી હશે, એટલે મહારાજને છે ને આ ચાદર ઓઢાડી દીધી છે, એટલે કે શું કહેવાય, રૂમાલ ઓઢાડી દીધો છે. ફોન છે ને ત્રાસમાં હટી ગયો હતો. હવે એન્જિન ફરીથી ચાલુ કરીએ ને ફરીથી, <laughs> કે ફોન હલી ગયો હતો એટલા માટે યાર. હવે ગાડીવાળાને જવા દઈએ, રાઈટ? રિવર્સ કરીએ, હવે આપણે જઈએ. ચાલો, આજે એક નાઇસ ભજન સંભળાવી દઉં મસ્તનું. શું સંભળાવું? કયું સંભળાવું? ચાલો, હું હવે એક નાઇસ ભજન સંભળાવી દઉં તમને બધાને. આપણે પહેલાં ટર્ન કરી લઈએ. ગાડી આવે કે નહીં આવતી? નહીં આવતી, એટલે હવે આપણે જઈએ. મસ્ત ગાડી ગરમ થઈ ગઈ છે, કેમ કે ઠંડી ઉડી ગઈ છે ગાડીમાંથી, રાઈટ? હવે ભજન સંભળાવી દઈએ. લાખ લાખ વંદન સ્વામી મહંતને, હરષે વધાવીએ સ્વામી મહંતને. પછી લાખ લાખ, હું ભૂલી ગઈ. લાખ લાખ વંદન સ્વામી મહંતને, હર્ષે વધાવીએ સ્વામી મહંતને. જન્મોના વાવ્યા સંતાપને, જોયા છે નેણ ભરી નાથને. ઓ જોયા છે નેણ ભરી નાથને. લાખ લાખ વંદન સ્વામી મહંતને, હરસે વધાવીએ સ્વામી મહંતને. જન્મોના વાવ્યા સંતાપને, જોયા છે નેણ ભરી નાથને. હો જોયા છે નેણ ભરી નાથને.